જય શ્રી રામ, હર હર મહાદેવ. ડૉક્ટર દર્દીમાં, દુકાનદાર કસ્ટમરમાં, રાજકારણી પ્રજામાં ભગવાન જુએ અને સાધુ શાસ્ત્ર વાંચે તો ભારત ફરીથી વિશ્વગુરુ બની શકે છે. ભારત ફરીથી તાકતવર બની શકે છે. ભારતીય સંસ્કૃતિ ફરીથી માર્ગદર્શક બની શકે છે. એના માટે દરેક લોકોને જે કર્મ છે એ સાચો મનથી કરવું પડે. ડૉક્ટર હોય તો એને દર્દીમાં ભગવાન દર્શન કરવું પડે, દર્દીમાં ભગવાન જુએ તો પૈસા વધારે ન લે, તો પબ્લિક ગરીબ ઓછા બને. ઘણા લોકો દવાખાનાનું કારણે ગરીબ બની ગયેલા છે, તો પૈસા ઓછા લેવે, અમુક ઈલાજ ઓછા પૈસામાં થઈ જાય તો કરી દેવા જોઈએ. અમુક રિપોર્ટ ન કરાવવો હોય તો ન કરાવવા જોઈએ. તો ડૉક્ટર દર્દીમાં ભગવાન જુએ તો લોકો સ્વસ્થ રહે. દુકાનદાર ગ્રાહકમાં ભગવાન જુએ, દુકાનદાર ગ્રાહકમાં ભગવાનના દર્શન કરે તો નકલી વસ્તુ ન વેચે, ભેળસેળ ન કરે, તો લોકો તંદુરસ્ત રહે, મજબૂત રહે. તો મજબૂત રહે તો વિચાર પવિત્ર બને, તો ભોજન સરસ મળે, હોટલમાં ભોજન સરસ મળે, ઓરિજિનલ વસ્તુ મળે, ભેળસેળ ન થાય, તો લોકો સ્વસ્થ બને, તો પૈસા બચે. રાજકારણી પ્રજામાં ભગવાન જુએ, દર્શન કરે તો રોડ બનાવે તો સો વર્ષ ચલે, દો સો વર્ષ ચલે, પચાસ વર્ષ ચલે. અંગ્રેજો પુલ બનાવેલા હતા તો અમુક પુલ બ્રિજ આજ સુધી છે સાહેબ. સચ્ચું મન સે કામ કરે, સાત્વિક રીતે કામ કરે, પવિત્ર મનથી કામ કરે કે હું રોડ પ્રજા માટે બનાવું, બ્રિજ પ્રજા માટે બનાવું, પ્રજા સુખી રહે, તો બાર બાર બ્રિજ ન બનાવવું પડે, બાર બાર રોડ ન બનાવવું પડે, બાર બાર શાલા ન બનાવવું પડે, બધું મજબૂત બને. એ ક્યારે થાય? જ્યારે પ્રજામાં ભગવાન જુએ, પ્રજામાં ભગવાનના દર્શન કરે. પણ પ્રજામાં મતદાતા દર્શન કરે, પ્રજામાં સ્વાર્થ દર્શન કરે તો બાર બાર બ્રિજ બને, બાર બાર પુલ બને, બાર બાર શાલા બને, બાર બાર હોસ્પિટલ બને, તો પૈસા ખર્ચા થાય.
દર્દી ભગવાન છે, પ્રજા ભગવાન છે. વકીલ ક્લાયન્ટમાં, એડવોકેટ ક્લાયન્ટમાં ભગવાન જુએ તો અમુક ફાટેલા લુગડા પહેરીને જતો અદાલત બાર બાર ચક્કર ન કાટવું પડે. ક્યારે સંભવ છે? જ્યારે ન્યાય વ્યવસ્થામાં જે લોકો છે એ ગરીબ પ્રજામાં ભગવાનના દર્શન કરે અને સાધુ શાસ્ત્ર વાંચે. આ સાધુ શાસ્ત્ર નથી વાંચતા, વિલાસિતાપૂર્વક જીવન જીવે છે. વિલાસિતાપૂર્વક, સગવડતા ન જોઈએ, શાસ્ત્ર જોઈએ, તપ જોઈએ, તો ફરીથી ભારતીય સંસ્કૃતિ મજબૂત બને. ભારતીય સંસ્કૃતિ સાધુ સંતોના કારણ દુનિયામાં ઓળખવામાં આવે છે, પણ ક્યારે સંભવ થાય? જ્યારે આજ પણ ઋષિમુનિ હોય, આજો સંતો ભિક્ષા કરે અને સમાજને શિક્ષા આપે. સાધુ ભિક્ષા કરે અને શિક્ષા આપે, એજ્યુકેશન આપે, ચરિત્રવાન બનાવે, ચરિત્રવાન લોક બનાવે. શિવાજી જેવા ચરિત્રવાન બને, રાણા પ્રતાપ જેવા ચરિત્રવાન બને, રામજી જેવા બને, કૃષ્ણ જેવા બને. કોણ બનાવી શકે? સાધુ સંતો બનાવી શકે. ક્યારે સંભવ થાય? જ્યારે શાસ્ત્ર વાંચે, શાસ્ત્ર બનાવે, સંશોધન કરે, તપ કરે. પહેલે તપ કરવું પડે તો ભારત ફરીથી વિશ્વગુરુ બની શકે છે. એના માટે જે મનુષ્ય જે કામ કરતા હોય એ લગનથી કરે. અને ગીતામાં જે ભગવાન કહેલા છે, કર્મ કરો, તો કર્મ કરતા હોય સાત્વિક કર્મ, તામસી કર્મ નહીં, રાજસી કર્મ નહીં, સાત્વિક કર્મ. ક્યારે સંભવ હોય? જ્યારે યશ કીર્તિ છોડીને ભગવાનને સમર્પિત થઈ જાય. કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા, તુલસી બાબા કહે છે, આ દુનિયા કર્મ પ્રધાન છે. જ્યારે દિખાવા ન કરે, યશમાં ન ફેલે, કર્મ કરે. યશ મળી જ આવ્યા ધરતી ઉપર પચાસ વર્ષ, ચાલીસ વર્ષ પછી તો તમારે ભગવાન પાસે જવાનું છે, તો જસ કીર્તિ ન પડો. જે ભગવાન તમે કર્મ સોંપેલા દરેક મનુષ્યને, કોઈને ભગવાન ડૉક્ટર બનાવેલા છે, કોઈને સાધુ બનાવેલા છે, કોઈને રાજકારણી બનાવેલા છે, કોઈને વકીલ બનાવેલા છે, કોઈને જજ બનાવેલા છે, કોઈને નોકરિયાત બનાવેલા છે. દરેક વ્યક્તિ જે કર્મ કરતા હોય સાત્વિક, તો ભારત ફરીથી વિશ્વગુરુ બની શકે, ભારત ફરીથી વિકસિત બની શકે, ભારત ફરીથી મહાન બની શકે અને ભારતમાં નવા નવા સંશોધન થાય. એક સમય હતા સા ભારતમાં કે ભારતમાંથી સ્ટીલ બહાર જતા વિદેશમાં અને બદલામાં સોનું આવતા. એક સમય એવા હતા, ઇતિહાસ વાંચો તો ભારતમાં સ્વર્ણ મુદ્રા હતી અને લોકો પાસે બહુ સોના ચાંદી હતા ભારતમાં અતીતમાં. તમે ખબર હોય, ઘણા મંદિરો સોના ચાંદીના હતા, લોકો પાસે એટલા સોના ચાંદી હતા કે મંદિરોમાં દાન કરી દેતા. એનું કારણ તો ભારતમાં જે ઇકોનોમી સિસ્ટમ હતા, આર્થિક વ્યવસ્થા, ખેડૂત ખેતી કરતા એ પૈસા માર્કેટમાં જતા, દુકાન પાસે, એ પૈસા પંડિતજી પાસે, એ પૈસા નાઈ પાસે, એ પૈસા ફરતા ફરતા ભારતમાં, ભારતના પૈસા વિદેશમાં ન જતા. અને અફસોસની વાત છે કે આજ લોકો વિદેશમાં પૈસા મોકલે છે, વિદેશમાંથી ભારતમાં આવતા. ભારત સોનાની ચીડિયા કહેવામાં આવતા. એનું કારણ શું હતું? ભારતની પૈસા ભારતમાં રહેતા. અને એ ક્યારે સંભવ હોય? જ્યારે વૈદિક સિસ્ટમ હોય, જ્યારે લોકો કર્મ પવિત્ર મનથી કરે, કૃષ્ણ ભગવાનને યાદ કરે, રામજીને યાદ કરે, તુલસી બાબાને યાદ કરે, નરસિંહ મહેતાને યાદ કરે, ચરિત્રવાન બને, મહાન બને, કર્તવ્યનિષ્ઠ બને, તો સંભવ થાય.